હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ છે ને. હું જાઉં છું વિછિયા ગેસનો બાટલો ભરવા. તો અહીંયા હિંગોળગઢ ઉપર રહી ગયો હતો. તો હિંગોળગઢનું જંગલ છે. તો હાલો, મોડું થાય છે, નીકળવી. ને આ બાજુ તો મોડું કર્યા વગર નીકળ્યો. ફેમિલી, બાટલો ભરાઈને તો આવી ગયા શિલપેક અને પહોંચ્યા પાછા હિંગોળગઢ. ભીમકુંડ અભયારણ્ય છે જંગલનું. એની પર દરવાજો બને છે. મસ્ત મજાનો દરવાજો, ગેટ બનાવે છે. આવું બધું છે. હવે આપણે નીકળીએ ઘરે જવા. ધુલભાઈ,
રાંધવાનું રાણું થઈ ગયું.
ધુલભાઈ ખાય છે શીરો. તો ધુલભાઈ શીરો બનાવ્યો, શીરો ખાય છે. હા, મસ્ત મજાનો ચોખા ઘીનો.
હા.
શીરો શીરો.
લે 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 લે. હા.
ફેમિલી, બપોરા કરી લીધા. જમવામાં હતું આજ ગુવારનું શાક હતું, ઘઉંના રોટલા અને છાશ. ને આજે કામ શું કર્યું તમને બપોર પછી જણાવીશ. અત્યારે થોડોક આરામ કરી લેવી. ચાલો, મળીએ પછી. તો ફેમિલી, બપોર પછી જો આપણે પાછા આપણે બીજી વાડીએ પડી ગયા ગફાએ ને નાહી ધોઈને તૈયાર થઈ ગયા ને હવે જવાનું છે હનુમાન દાદાએ, કેમ કે આજે હનુમાન જયંતિ છે. બધાને હનુમાન જયંતિની ઢેર સારી શુભકામના. હનુમાન દાદા બધાને ભેળે રહે. તો હાલો, મોડું કર્યા વગર ત્યાં જઈને મળીએ પાછા. ફેમિલી, આપણે પહોંચી ગયા હનુમાન દાદાએ અને જો દાઢી બાઢી કરાવી નાખીને દેવને જો વાળ બાળ કપાઈ નાખ્યા છે. તો હાલો જઈ.
તો ફેમિલી પડી ગઈ હાંજની, આપણે આવતા રહ્યા વાડીએ, કેમ કે ગાઉ દોવાની છે, રસકો વાઢવાનો છે. હા, જો રસકો આ વાઢે છે, તો થોડોક બાકી છે, વાઢી લેવી અને પછી ગાઉ દોઈ લેવી. તો આપણે પાછા હનુમાન દાદા પહોંચી ગયા છીએ અને બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. આપણે પ્રસાદી લેવા બેસી જઈએ. તો ફેમિલી બધું કીર્તન ને બધું પતી ગયું અને હવે તો બધું હચેલા છે. આપણે નીકળી ઘરે, ઘરે જઈને મળી પછી પાછા.
બોલાવો, હાલો, જય બોલાવો.
બોલો હનુમાનજી દાદાની જય.
The next day.
અમારે જો દીવભાઈ આમથી પતંગ લઈને આવે છે, ક્યાંકથી ગોતી છે. અને બધાને જય માતાજી, હર હર મહાદેવ.
આપણા ઘરે જ ગઈ. આ પપ્પા, કૂતરો છે. આ કૂતરો, આ કૂતરો.
હા, એ કૂતરો છે એમ. તો અત્યારે આજ છે પાણીનો વારો ને અમે જાય છીએ ધોરિયો ઉકેરવા. રોટાવેટર હાલ્યું હતું એટલે ધોરિયો જરીક બુરાઈ ગયો, તો જરીક ગાળ કાઢી નાખવી અને હમણાં લાઇટ આવી જશે. લાઇટ આવે એટલે મોટર ચાલુ કરી દેવી. એ દેવની મમ્મી વાળશે પાણી અને મારે તો જવાનું છે કરાળમાં, સણતર કામ ચાલુ છે, બતાવીશ તમને. તો ફેમિલી આપણે પહોંચી ગયા કરાળમાં બીજી વાડીએ અને અહીંયા સણતર કામ તો ચાલુ છે. અરે અરે તાસના ફેરાય આવે છે. જો એક ફેરો આવ્યો છે હજી, એ બીજા ફેરો હાલ્યો આવે છે. હવે ફેરા પછી ફેરા હાલ્યા હશે. આપણે પીનું ખોલીને ઢગલા કરાવવાના છે, બીજું કાંઈ કરવાનું નથી આજે. અને પપ્પા સણે છે રસોડું, રસોડાનું કામ ચાલુ છે આજ. હું ઘડીક એમાં જ હતો, અત્યારે આવ્યો એ ફેરા આવ્યા એટલે અહીં ઠલવે જો પીનું કાઢવા અહીં વ્યો આવ્યો છું. એ મજાનું તો ટાટા લીમડાના સાંયે બેહવાનું, પીનું બીનું કાઢવાની. તો હાલો ટ્રેક્ટર જો આવતું જણાય છે, ક્યાં ગયું? હાલ્યું હવે, હવે દેખાણું, જરીક ઝૂમ કરું તો આવી ગયું ટ્રેક્ટર. આપણે ફેરા ઠલાવવાનું ચાલુ જ છે. હવે લાઈન કરી નાખી ફેરાની. 12 ફેરા આવ્યા, તો 3 ફેરા બાકી છે. તો ફેમિલી આપણે ફેરા પૂરા થઈ ગયા નહીં. આ બધું તો દિવાલ સણાઈ ગઈ, અડધી સણાઈ ગઈ છે, અડધી બાકી રહી છે. 1 2 3 4 ને 5 થર લીધા. તો ચડી ગયા બપોર ને અમે જમી લીધું ને જો દીવો જમે છે, એને જમી લીધું લાગે છે. એ શું કરે થાય
બરફનું પાણી.
કે એને શું કરવું છે?
એની બાજુ.
ફેમિલી આજ જમવામાં હતું ભીંડાનું કોરું મોરું શાક, ઘઉંના રોટલા અને છાશ, અને આને દૂધ હતું, એને છાશ ભાવતી નથી. હવે મોટા મોટા ધોવો હાલો.
લાલ બરફનું પાણી, બરફનું પાણી મોઢું મીડ્યો ધોવા. ટાઢું નથી લાગતું? એને બરફે રોડવી લીધું.
બરફનું પાણી પી.
ઠેક, એ શું કર્યું? એટલે બધા રોટલા બગડ્યા. જમે લીધું અને હવે હોઈ જાવી છે.
હવે હા ભાગે.
સોકડી બહુ ઊનું નહીં લાગતું હોય ને આમ સોકડીમાં
લે તો રોવે શું કરે?
ઊનું નહીં લાગતું હોય સોકડીમાં બેઠો.
લે લે, પગ બાણું લાગતું હોય છે.
આમ પડી જાય, આમ જઈ લાગી ગઈ.
લે, કાંઈ નહીં થતું. લે લે લે, હું કાંઈ નહીં થતું.
તો આપણે પહોંચી ગયા ઘરે પાછા. કામ એટલું હતું એટલે આપણે કાંઈ બપોર પછી વિડીયો શૂટિંગ કર્યું નથી. ને જો અહીં ઘરે પહોંચી ગયા, જો બનાવ્યા ઢોકળા. જમવા બેસી ગયા છે. જમવામાં છે દૂધ ને ઢોકળા. તો અમારે દીવાભાઈને ઢોકળા બહુ ભાવે કા મળે દાબા. તો હાલ જ જમી લેવી. જમીની પડી ગઈ સાંજ અને હવે હોઈ જવું છે. તો વિડીયો આપણે પૂરો કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય.